હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના.
ખેડૂતને એવું કીધું તું અને કે પલો ઊંડું મારજે. હા, શેવડું પલો મારીશ, ઝેણ શેકડું પલો મારી છે, ઝેણ શેકડું પૈસા તો જેટલા લોહી તમે જોવા તો આવડું ભાઈ ઊંડું ખોશી કાઢી છે, ના ખોશી કાલામાં આખું ખેતરમાં ખોલી નાખી દી. આ ડ્રાઈવર લગી તો અહીં આવી છે એમાં નકર રીસ આવે છે જબરજસ્ત મને હારી પાછી, પણ શું કરે, હારું મોત છે.
હા વાત સાંભળી?
હા. હની.
આપણો લખોબા નહીં, એમાં હાથ ભાજી ગયો.
હોવા. હાથ ભાઈ ગયો.
તો આખા ગામના પર આખા ગોમડી ને
એ રહ્યું ગોદરા જેવું છે યાર, ગોદરા જેવું છે યાર. કયો અમારા ગયડા ગળપણમાં હાથ ભાજ્યો, કોણ સેવા કરશે એની યાર?
આખા ગામ ઉપર કાયો છે સર.
છે
આપણા મંદિરે બેહી રહ્યો.
સંપડ વેલું ખબર લેવા વસ્તી ના આવે, વસ્તી પૂછે જેવી રીતે હાથ ભાજ્યો તો હું સભાઈ પૂછે ના કાયો થાય સોકર થાય રહ્યો હેડ મંદિર ને મંદિર તું જો ને.
હેડો આપણો તાન એ કાયો થાય છે એરો તાન એ મંદિરે બેહી રહ્યા.
હું શું કહું છું, હા ના હોય તો બીજી વખત પલો મરાય, પણ આ રવા દેજે તો લખાણ ખબર લઈએ પેલી તો.
હા
હા, મારા પગ પૈસા એવું છે યાર.
હા હેડો હેડો
હે લખો ને એ તો નેણપણમાં હરખો નતો રતો નતો ને હા ગયડા ગળપણમાં હાથ ભગવાન શું આવે છે? અરે ખરેખર અલબો તો માગી રહ્યો અને કાયો થાય છે વસ્તી ઉપર.
તાન હા
જો મારા ઉપર તો કાયો થાય ને તો બીજો બેઠી નાખવામાં આવશે એક ને એક યાર.
આપણે એમ પૂછે કે ચીતા હાથ બાજુ હેડ હેડ કે એમ કે ડાયરેક્ટ તાન
હા એમ કે છે ખરેખર વાન તો લાપોટો મેલી પણ લાપોટો ખબર પૂછવા વસ્તી બી આવે કે ના આવે?
તાન શું કરવાનું? આવાજ ન ચોકન જાય.
આવે સો જાય અને મંદિરે છે કે કશો વાંધો નહીં, મંદિરે જઈએ બે જણા અને ખબર પૂછે.
હા
કીટ લઈ લેજે તો તાર બીજો પાછી કાઢ દે. વધારે બોલો શું કીધું ક્યાં ગોમના ઉપર ક્યાં કાયો થાય છે ભાઈ? ભાજ્યો હોય તો વસ્તી પૂછાય ખરું યાર, જેનું છોકરું પૂછે શાંતિ જવાબ આલો પડે યાર. લે હડો ઓય થઈને હેડો આપણે સીધા.
હા તાન હો
હા હા
લે જે કોઈ દેખાતું જ નહીં ભાવ.
એ ખબર તમે કીધું ના યાર.
અલે હેડ કે લે મગજ મારી શું કર કરે.
આ રસમ બસમ કરાયો છે ધીમાનો.
હા એક તો હાથ તો હોય નહીં. ખોલ આમ ખોલ કર તું એ હું આમ છોકરો જે તારા રાગી રાગી ખોલે.
કહા ના થશે યાર મારા ઉપર તમે યાર.
હું કાયો ના થાય, જિંદગી કાંઈ થાય એવી થઈ જાય.
બે હોય કર
આ બખું
લે ચીરિયો મહી નાખશો, કોઈ ખબર પડે છે
નહીં મારી જોઈ ચીરીઓ.
ક્યાં છે ના પાછો તો હાથ.
જો કરશે તારે કોઈ કોમ છે હાલ?
હા કોણ તો તારે કોઈ નહીં
વાય આમ કપાહો તું એ બા ચેટલો છેટી થઈ જાય બે.
યાર. લ્યો ને યાર, આ બધું આયા
હા હું પોણે વાળીને આવ્યો હું બધો લુગડો બુગડો ગારો ગારો કરી દે.
યાર, પોણી વાર્તા વાર્તા આવ્યું.
હું કહું નવરો તો બે દાડા
બોલો બે દાર ની પોત દાવ નવરો છું આપણે તો તાણી યાર.
નવરો હોય ને તો મારું એક કામ કરવાનું હોય.
હું કયો?
કશું કરવાનું નહીં. આમ તો જોવા જઈએ ને તો કશું નહીં કરવાનું, જોડે બેહી જ રહેવાનું વધારે.
હા બેરીઓ
બેહી રહીએ ને તારે કશું નહીં. કોક આવે ને તો કોક સમાચાર પૂછે ને તો તારે હું કહું ને એટલું કહેવાનું છે.
હું કયો ભાઈ?
એ તો બધું કરીશું, તને બીજું કોઈ દેખાતું જ નહીં એના સિવાય. આ નહીં ભાઈ ગયો જોજે.
એ તો યાર શરમ સીમા શરમ નહીં યાર. કયો શું કહેવાનું?
હું મસ્ત ના નહીં દેખાતો કે બધું હાથ લબરી પડ્યો. હું કહું હું કહેતો તો ભૂલી ગયો હું એ.
હા
ઓ જો તારે માં જોડે બે હીરાવાનું કોક આવે ને પૂછે કે હાથ ચેતા ભાઈ ગયો, હું નહીં બોલું પણ તારે કહેવાનું.
હા હા
બાઈક લઈને જતા હતા.
બાઈક લઈને જતા હતા.
હા, આય વચ્ચે પાડો પરે આડા.
આડા
હા, ઓમ આડા.
અને ભાગ્યો હાથ.
હા, ભાગ્યો હાથ. હવે આટલું કહેવાનું હજુ.
જો લઈ લો હોભળી લો, કોક આવે. લખોભાઈ જતા હતા વચમાં, જ્યાં જતા હતા ને તે વચમાં આયા
હા, વચમાં નતા જતા, રોરી જતા હતા, વચ્ચે આયો પાડો.
રોડી જતા હતા, વચમાં આયા પાડો અને પડ્યો આડો.
હા
લખો
હા, લખો ભાત હો પરે આડા.
પડ્યા આડા તે ભાગ્યો હાથ.
હા, ભાઈ ગયો હાથ. હા હા, આટલું કહેવાનું.
રોડી જતા હતા, વચમાં આયો પાડો, લખોભાઈ પડ્યા ભોય.
અવાજ બેઠો છે લ્યા. ઓહો, બેટાઈ ગયો છે ને, જબરો
હમ જો લાલ
બોલીએ
બેટાઈ ગયો છે.
હો.
બાબુજી હા ના કરતો કુએ બમ મને
તમે જુઓ તો, ઓહો, જબરો બેટાઈ ગયો છે. જો ના અરે કાયમથી વદરા જેવો યાર, તમે જુઓ તો.
ટોપી બોપી કમ્પ્લીટ ને આપણી યાર.
હા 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 હા, લખા શેવું છે ભાઈ? દુખાતું બુખાતું તો નહીં તો આમ?
હારું છે કા હમણાં?
હા, અડે નહીં, અડે નહીં, હા ખા તું અડે નહીં.
હવે ઈવાન ની ક્યાં કેવું થયું ઈવાન કહું
આ શું થયું છે ભાઈ, બોલો. હા, બેહો બેહો.
જો, રોડે જતા હતા, રોડી જતા હતા, વચમાં આયો પાડો, લખો ભાઈ પડે આડા, ત્યાં ભાગી ગયો.
ઓવા. હા, ઓહો, પણ એવડો મોટો પાડો છે ના પાડે થી યાર.
કશન તને રાખ્યો છે હું લેવા મુએ હોય?
યા યા જતા હતા બાઈક લઈને, તે વચમાં આયો પાડો, તે પડ્યા બોય.
હા, પણ એવડો મોટો પાડો વાનસ તમ ના દેખોડે મારે કે વાની હોય છો તો જઈશ યાર.
વાંચો નથી કુ યાર, ઓરે દેખાડો ભાઈ યાર, દેખા મને ભૂખ યાર.
લખા તું છે તો બોલતો નહીં યાર.
તને હું લેવા મીએ રાખ્યો છે હોય નહીં લાડવા ખાવા રાખ્યો હોય. બોલ કે આમ બોલ કે બૈરા જઈતા દોધું કાઢી.
ઈવાન યાર મને યાર મને રાખ્યો પૈસા લે પૈસા.
હા, તે હું થયું તું બોલ, હું થયું તું કે?
ઓબલા રોડ રોડમાં જતા હતા,
હા હા,
રોડમાં જતા હતા.
વચમાં આવ્યો પાડો. રોડ
વચમાં શોથી પાડું આવે યાર, કે વચ્ચે વચ્ચે યાર રોળા વચ્ચે પાડો ફરતો છે યાર.
મારું મગજ કે યાર, મારે તો તોય આવું નહીં, તમે કરો યાર. જો
હે, શેમ રીતે આવે પાડો કે અમને યાર યો તો રોળો તો લ્યા ખોટો માજી જાય છે, થોડા નરકા કરી હતી
મેલો બા, હાલો.
નહીં આલવી તું હોય બે હાલ સરખો બે બોલ.
આપડા આપડા વચમાં આવ્યો પાડો અને પડે આડા, તે હાથ ભાગી ગયો.
હા, પણ આડો છમ પડ્યો રહ્યો, સીધો તમ ના પડ્યો. છમ યાર દોત ગાટ ગાટ કરે છે યાર. હા, ગોવા શું થયું કે?
શું થયું તું? આપણો અરે જતા હતા બાઈક લઈને બાર ગોમ, વચમાં આવ્યો પાડા અને પડ્યા આડા.
બરોબર. હમ, બરોબર. શા રોડ પર આવ્યો પાડો આવ્યો?
રોડો આર્યા વડનગર રોડ ઉપર, વડનગર એનો રસ્તા જેટલા છે રોડ હતો, રોડ થી હતા.
વડનગર ઉપર. પણ એ પાડો હું લેવા આવ્યો મારું એમ કેવું છે યાર વચ્ચે વચ્ચે.
અલ્યા હોભળો જ ખરા યાર, કોક ચાલવા જતું તું એટલે યાર,
અલે આ હા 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 આ હગા
હે
ચાલવા જતું તું, વચમાં આયો
ઓ લાલાજી,
ના તો કોક ચાલવા
પાડો ને પડ્યો આડો.
અલ્યા હનો બખાડો મોડ્યો છે તમે તો.
આમાં વચમાં આવ્યો છો કાડો ના પડ્યો પાડો, હું થઈ યાર, કોઈ હુજ પડતી નહીં તો ખબર પૂછવા આ તો લખાની યાર,
યા
એ થયું છે હું પણ
એ હુજ પડતી નહીં તાન મને યાર, આ બોલતો નહીં કશી યાર.
આપણો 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 જો આ જતા હતા બાઈક લઈને ચોક બાર,
હે
બાર પાડો આડા ચોકણ પડે આડા એટલે
તેમાં આયો પાડો અને પડે આડા. આપણા વડનગર રોડ ઉપર કોક ડોશી જતી હતી ને, તે પાડો હતો ને એ આયો વચમાં અને પડાય રે આડા, એટલે બાઈક લઈને
ઓવે ઓવે
દાડો હતો અંધારું હતું.
જતા હતા. હા, દાડો.
તો તારે વાસો છો કણ જઈ તાન એવડી મોટી યાર.
અલે દાડો તો ભાતા તો નતા એ તાણ.
એટલે પણ ભાઈ આરે લખો ભાઈ જો છે, પણ હું ના માનું જ્યોતિ લખો ના કે જ્યોતિ હું ના માનું કે લખો ભાઈ જો છે.
હા પણ આ વચમાં લોહી પી ગયું છે કરશણિયું યાર.
અલ્યા યાર, મને પૈસા આલી નાખ્યો છે યાર, પાંચસો.
કેટલા પૈસા લ્યા છે? અલે પાંચસો રૂપિયા કોઈ રાખા? આ મૂર્ખો સાર્યો એ
શું કા રાખે છે મને પર તું નહીં બોલે તો.
મોટાઈ બોલે ને તો જ મન ને કાપ
અલ્યા આપણો હાથ ભાગ્યો તો યાર, બાઈક લઈને જતા હતા, વચમાં આયો પાડો અને આરે આડો
પણ મારું એમ કેવું છે એ છો વડનગરના રોડા પર બેહો તરી છે યાર, આ વચમાં પાડો આવ્યો છો યાર.
તોય તોય પાડો ના આવે. હું માનતો જ નહીં. ના લખો ચોદી ના મોઢે ના બોલે ચોદી આપણા વાત ના માનને.
હે
અલ્યા કેટલી વખત કે આવું કે જતો તો બાઈક લઈ અને વચ્ચે નેકરો પાડો, હું પર્યો ઈસકોને પાડા
હે હે
અને પડ્યો આડો.
પર્યો આડો ભાઈ ગયો. એમાં તો હું આખું જગન મોડી હોય, ચેરી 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 હેડે આવો બધા ઓય નહીં લાડવા દાટ્યા
એમ કે તું તો ખો બોલતો. હમ
હરખું બોલતા નહીં તા.
અને આ ચેરી
આમ હા
આપણો દોડો મિત્રો,
ચેરી આવે હું
હા ના ભાઈ જો હા ગોમના રખવા કરાય છે યાર મને યાર.
લાડવા દાટે ચેરી ચેરી આવી
ખબર પડતી નહીં લાડવા નહીં, તમે એવું કરો છો?
ખબર પડતી નહીં.
થઈ
બધા લઈને આવ્યો હોય લાડવા જતા હોય.
હા, સ્વાદની જવા પડતો હોય તો
અરે ખબર પૂછવા તો હવી આવે લ્યા, નહીં પૂછતી તો લે.
નહીં પૂછવી ચાલશે.
તમારી કઈ તો કૂતરું ભાઈ ના આવે, આવું કરશો તો
હા નહીં આ પૂછે જો આ પાડા
બેહો બેહો.
હું બે હા યાર,
ગધેડું ભાઈ આવે.
અરે બેહો તારા.
જો સારો રો પર ને થસા આડો ને પાડો હું થઈ યાર.
અરે હું આડો ને પાડો હોય જતા બેહજો.
હા બાપુ,
થાણિયા જોજે એને પાછી કાઢે તો
બીજો ભાઈ તો બે
બીજો છે હમણાં રોટી નાખ્યો હમણાં.
ખોટો યાર આમ કરે બોડાડીયો આર્યો.
બે બેહો.
આ તો એક ભાગે ને એની જગ્યાએ બે ભાગવાના હતા.
કોઈ હોય તો મહેમાન આવ્યું હોય, કોઈ બોલાવા તો સામા હોય, આ તો આડો થઈ ગયો ને પાડો થઈ ગયો, રીહો આપણા ઉપર કાઢે છે યાર.
પણ મોટાઈ મોટાઈ બોલતા નહીં, આ પાવર તો જો.
આ બોલ્યો હું આ બોલ્યો હવે ઉભા થઈને જતા મારે નહીં અમારે કોઈ પૂછવા જજો.
એટલે ના હોત રવા દે હો પડ્યો.
કોઈ ના પૂછે, કોઈ તારા ઘેર કૂતરું ના આવે પછી આવી રીતના તો તાણ
નહીં આ બુ ચાલશે. આ પાડે તો મારી જિંદગી આખી બગાડે એવું કરી નાખ્યું.
હળી હળી જીએ હળી કેટલા પડે તો
હા હેડ શેરથી પડે કોઈ કહી દે હેડ દે અમે.
અલ્યા નહીં મેલો કોઈ છે અલ્યા તમે.
અરે ના મિલે
અલ્યા જીબ્બા દો કને.
ના યાર, તો આ જિંદગીમાં નહીં મેલવાના, નહીં જીવવા જવાના જો.
ફાડો હતો ને ફાડો હતો શું હતું યાર, એમ તો ભૂલી ગયો કે છે બેટી.
ખેંચી ખેંચી
અલ્યા નહીં જીબ્બા દો નહીં તમે મને.
ના
ના ના, જીપા તો નહીં દેવાના તમે.
જતો તો બાર
હા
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 વચ્ચે આવ્યો પાડો,
હા,
હા
હું ઈસકોને ફર્યો આડો ને ભાઈ ગયો હાથ હવે ઉપરો ઘેર જો
લે હાડ ભાઈ, હા મજા આવી જેવી છે ખરો. અને પાછો દવા લાવજે, નરકી સેવા કરજે અને ગોળગડીએ સોટી રહી નહીં
બધું કરે જો.
માયા
એમ કાકા પૂછી લો.
નહીં પૂછવું હેડામાં ચાલશે.
ના માયા હળા પડશે હળા હરખી દવા બવા ચોપડજે.
કાકા પૂછી લો લે.
હારું છે.
હે અરે હેડા વાંધો નહીં, ચાલશે હેડ.
અલ્યા રવા જવા નહીં આવા હાથ દબાઈ દબાઈ કરો.
હેડો હેડો હેડો.
જતા.
મોને બનાયા છે મોથા તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રવિ કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.